લાકરોડા ગામની સીમા ખોડિયાર માતાજીના મંદિરે નાયક સમાજ દ્વારા ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના લાકરોડા ગામની સીમમાં આવેલ સિજડાવાળી ખોડિયાર માતાજીના મંદિરે નાયક સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાજીના મંદિરે હવન કરવામાં આવ્યું. હવનના યજમાન તરીકે ભાર્ગવ નિલેશભાઈ નાયકે ધર્મ લાભ લીધો, જેમાં ભૂદેવ દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે હવનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વધુમાં માતાજીના મંદિરે કેક કાપી ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લાકરોડિયા પરિવારના આગેવાનો, યુવાનો, બાળકો તેમજ બહેનો ઉપસ્થિત રહી માતાજીના ગુણગાન ગાઈ, દર્શન કરી, પ્રસાદ લઈ ધન્યતા અનુભવી. ત્યારે લાકરોડિયા પરિવાર દ્વારા ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અહેવાલ Alpesh Nayak, પ્રાંતિજ.